નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો આજે તમને સરસ મજાના daal Vada અને મેથીના ભજીયા અને સરસ બધું બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે Nadiad ની અંદર. મિત્રો આપણે આવી ગયા છે Nadiad ની અંદર. Nadiad ની અંદર જે V K V રોડ કહેવાય છે, આ જે સંતરામ મંદિર છે એનો પાછળનો જે ભાગ જોઈ લો, આ સંતરામ મંદિરનો પાછળનો ગેટ અને આ V K V રોડ કહેવાય છે. આ વીકેવી છે વિઠ્ઠલ કન્યા વિદ્યાલય, અને આગળ જાઓ એટલે સંતરામ આંખની હોસ્પિટલ આવે અને ત્યાં આગળ જે પાયલ દાલવડા મિત્રો, જે સંતરામ મંદિરનો પાછળનો ગેટ છે, આ સંતરામ મંદિરનો પાછળનો ગેટ અને એની એક્ઝેક્ટ સામે પાયલ દાલવડા. મિત્રો આપણે જે પીજ જીતુભાઈના ત્યાં ગયા હતા, જીતુભાઈ દાલ ત્યાં પાયલ દાલવડામાં જીતુભાઈના ત્યાં એમના મોટા ભાઈ છે અને સરસ મજાના daal Vada અને ભજીયા અને બધા સરસ ભજીયા તમને બતાવી દઈશું મિત્રો. ચાલો, જય મહારાજ.
જય મહારાજ.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને આવીએ છીએ તમારે ત્યાં.
હા હા, નગીનભાઈ.
શું નામ છે તમારું? નગીનભાઈ.
હા,
શું શું વસ્તુ આપણે અહીંયા આગળ તમે ખવડાવો છો અને શું ભાવ રાખ્યો છે અને એની થોડી બધી વાતચીત કરજો.
daal Vada છે, બટાકા સાદા, લસણિયા, ઢેબરી, કસ્તુરી.
હા, વાહ વાહ વાહ. અને જો મિત્રો અત્યારે આ બટાકાના, વાહ વાહ ભાઈ વાહ, એકદમ સરસ ગરમા ગરમ, વાહ.
હા, કઢાઈ બી ચોખ્ખી છે.
આપણે તમને મિત્રો ખ્યાલ હોય તો આપણે પીજ ગયા હતા જીતુભાઈના ત્યાં, એમના જ આ મોટા ભાઈ છે નગીનભાઈ.
હા હા
અને જોઈ લો તમે ચોખ્ખાઈને બધું એકદમ તમે બધું બતાવી દઈએ આજે મિત્રો. ત્યાં જેવી ચોખ્ખાઈને એવું તમે જોયું હતું જીતુભાઈના ત્યાં, અને એ વિડીયો ઘણો વાયરલ થયો છે મિત્રો, એક લાખથી ઉપર વ્યૂ નીકળી ગયા છે. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જોઈ લો તમને આજે સરસ મજાના ભજીયા અને બધું બતાવી દઈએ. નગીન કાકા, આ આ આ શું, આ કયા ભજીયા બને છે એની પણ થોડી વાત કરો.
હા, વાહ સાહેબ, આ daal Vada બને છે.
daal Vada, વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. જો વાહ, ચલો જુઓ મિત્રો, ચાલુ થઈ ગયું છે કામકાજ દાલવડાનું. તેલ પણ એકદમ ચોખ્ખું જ છે, એવું નહીં કે ભાઈ વારંવાર યુઝ કરેલું, તમને એનો કલર જોઈને ખ્યાલ આવી જાય. વાહ, આજે સંતરામ મંદિરનો પાછલો ગેટ છે. જુઓ મિત્રો, આ પાછળનો ગેટ છે સંતરામ મંદિરનો, એની એક્ઝેક્ટ સામે જ આ પાયલ દાલવડા છે. ત્યાં આગળ આજે તમને સરસ મજાના daal Vada અને ભજીયા અને ઢેબરીને બધું સરસ બતાવી દઈએ.
હા, દર શનિવારે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, જોઈ લો એકદમ મોટા મોટા બટાકાના પૈતા.
બટાકા પર.
આ બાજુ daal Vada થઈ ગયા છે જો મિત્રો, પાકે છે ધીમે ધીમે. વાહ ભાઈ વાહ. અને આવું વરસાદનું વાતાવરણ હોય, જોઈ લો મિત્રો, વરસાદનું આવું સરસ વાતાવરણ હોય અને આવા ગરમ ગરમ daal Vada મળી જાય, મજા પડી જાય. વાહ. નગીન કાકા, કેટલા ટાઈમથી આપણે અહીંયા આગળ?
હા સાહેબ, ચાલીસ વર્ષ થઈ.
ચાલીસ વર્ષથી. વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. અને આપણે ટાઈમિંગ શું હોય છે એની પણ થોડી વાત કરો.
સવારે અત્યારે આઠ વાગે ચાલુ થાય, શિયાળો હોય તો ત્રણ વાગ્યા લગી, ઉનાળામાં દોઢ એક દોઢ વાગ્યા લગી.
હા બરોબર.
અને આપણે ચોખ્ખાઈ બિલકુલ.
હા એકદમ ચોક. એ તો અમે મિત્રો આપણે જ્યાં પાયલ દાલવડા જે પીજ ગયા હતા જીતુભાઈના ત્યાં, એમના જ મોટા ભાઈ છે. હવે તમે સમજી શકો છો કે એ જીતુભાઈ એમના નાના ભાઈ છે, ત્યાં પણ એટલી ચોખ્ખાઈ આપણને જોવા મળી. તો આ તો એમના મોટા ભાઈ ચાલીસ વર્ષોથી. જોઈ લો. વાહ ભાઈ વાહ.
હા હા, લસણ
લસણની ચટણી છે આ daabada માટે સ્પેશિયલ મિત્રો, જોઈ લો. બટાકાના જે daabada બનશે એમાં આ લસણની ચટણી અંદર મૂકી અને પછી daabada બનાવવાના.
ઢેબરી બાકી છે, બટાકાવડા બાકી.
બધું આજે તમને બતાવીશું મિત્રો, બટાકાવડા, ઢેબરી, પછી daal Vada અને બધું સરસ તમને બતાવવાનું છે.
હા, એના gota
જોઈ લો, એક બાજુ daal Vada પાકે છે અને અહીંયા આગળ દાબડાની તૈયારી થાય છે. જુઓ, ચોમાસાનો ટાઈમ છે પણ ચોખ્ખાઈ એટલી છે મિત્રો અહીંયા આગળ, તમને માખી તો એકદમ મને તો જોવા જ નથી મળતી, કેમેરા પણ પણ તમને ખ્યાલ આવી જશે.
તો મૂક્યું હોત એના માટે.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, સરસ મજાના daal Vada અને બટાકાના પૈતા, બટાકાના પૈતાવાળા ભજીયા તૈયાર થઈ ગયા છે. જુઓ, વાહ ભાઈ વાહ.
હા, જબરજ જૂતા ના બોલ.
ના ના હોય હજુ હવે ચાલુ તો
વાહ, સરસ મજાના લીલા મરચાં, એ પણ જો એકદમ ફ્રેશ તાજા મરચાં મિત્રો. જો દૂર જતા રહીએ થોડા આપણે.
એ હું લઈ લે પહેલા. એટલે ભાઈ હાલ દે કા.
નગીન કાકા, આ આ શેના બને છે ભજીયા એની પણ જો મિત્રો, પ્યોર મેથી હો.
હા સાહેબ, આ આ મેથીના બને છે. એટલે જુડી જુડી લાવજે મેથી,
ભાજીના નામે તમને પાલકના બધા ભજીયા ખવડાવી દેવાય છે, પણ અહીં આગળ પ્યોર ભાજી.
જુડી મેથી જોડી લે. હમ
વાહ,
બે જોડી લાવજે, સો હાલ દે.
ભાજીના નામે તમને બધાને પાલકના બધા ભજીયા ખવડાવી દેવાય, પણ આ પ્યોર મેથીની ભાજી જુઓ મિત્રો. અને એવું નથી કે આ તમને વિડીયોમાં બતાવવા માટે, તમે કોઈ પણ ટાઈમે અહીં અહીંયા આગળ ચેક કરજો અને પછી કહેજો.
હમ
નગીન કાકા, આપણે શું ભાવ રાખ્યો છે એની તો વાત એની વાત કરો.
હા સાહેબ, પચીસના પચીસના સો ગ્રામ.
પચીસના સો ગ્રામ મિક્સ કોઈ બી લો.
હા બસ, કોઈ બી લે
વાહ, સરસ સરસ
સો હાલ દે કાકાના. બે મિનિટ ભરો ને દાદા, નહીં વાર લાગે.
સરસ સરસ. અરે વાહ,
બોલો સાહેબ, તમારે મેથીના હાલો, મિક્સ હાલો? હા હાલો.
જય મહારાજ. કેટલા ટાઈમથી અહીંયા આગળ નાસ્તો કરવા આવો છો એની પણ થોડી વાત કરો અમારા વ્યુઅર મિત્રો સાથે.
હવે કોક કોક દાડો આવીએ.
હા, કેવો ટેસ્ટ લાગે છે તમને? સારો ટેસ્ટ લાગે છે. જય મહારાજ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મુકુંદભાઈ.
મુકુંદભાઈ, આ પાયલ દાલવડામાં કેટલા ટાઈમથી તમે નાસ્તો કરવા આવો છો એની થોડી વાત કરો.
હા, છેલ્લા દોઢ બે વર્ષથી લઈ રહ્યો.
બરોબર. અને કેવો ટેસ્ટ લાગે છે તમને?
સરસ, એકદમ ફાઇન.
અને શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને?
બહુ સરસ ભજીયા અને daal Vada, બટાકા લસણના ભજીયા, બટાકાના ભજીયા, ભાજીના ભજીયા સરસ બનાવે છે અને ભાવ બી અને તે શુદ્ધતા એટલી સરસ છે. એમાં તેલ વેલ સારી ક્વોલિટીનું વાપરે છે, બેસન ને અને વસ્તુ સારી આવે છે, એટલે લઈ જજો.
જય મહારાજ.
જય મહારાજ.
નગીન કાકા, આ કયા આયા પૈસા પાછા?
હા સાહેબ, આ દાબલા લસણિયા.
લસણિયા daabada. જો મિત્રો, જે પેલું ચટણી અંદર બટાકાના પૈતામાં મિક્સ કરી હતી
હા, એ લસણિયા દાબલા.
એ લસણિયા daabada છે. જો, વાહ,
બોલો સાહેબ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ પ્રવીણભાઈ મિસ્ત્રી.
પ્રવીણ પ્રવીણભાઈ, આપણે અહીંયા આગળ કેટલા ટાઈમથી તમે નાસ્તો કરવા આવો છો એની વાત કરો.
હું અહીંયા આગળ લગભગ પંદર પંદર સત્તર વર્ષથી આવું છું.
હા,
હા, અહીં દર્શન કરવા આવું એટલે રોજ અહીંયા આગળ નાસ્તો કરવાનો.
નાસ્તો કરવાનો. બરોબર બરોબર.
દર્શન કરી મહાદેવમાં અને નાસ્તો કરવા આવવાનો.
અચ્છા,
અને અહીંયા આગળ બહુ સરસ ક્વોલિટીના daal Vada, મેથીના દાબલા અને બટાકાના પૈતાના ભજીયા મળે છે. બહુ ટેસ્ટ બહુ સારો હોય, મસાલો બસાલો બધું સારું હોય, ચોખ્ખાઈ બી એવી હોય અને બહુ વ્યવસ્થિત છે.
બરોબર. શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આવવા માટે?
બસ અહીં આગળ આવો અને ટેસ્ટ કરો પાયલના daal Vada, મેથીના અને ડાબલા.
<laughs> જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
બે ત્રણ દાડે જ હોઈએ.
જો મિત્રો, આવો સરસ મજાનો વરસાદ પડતો હોય અને ગરમા ગરમ ભજીયા મળી જાય. જો એકદમ ગરમા ગરમ. વાહ. નગીન કાકા, આ શું તૈયાર કરો છો?
આ બટાકાનું ખીરું જ બનાવું છું, દાબલા દાબલાનું.
બટા દાબડા માટેનું. વાહ, સરસ. જોઈ લો, ચોખ્ખાઈ એટલી છે મિત્રો, એવું નથી તમને, તમે રૂબરૂ આવીને મુલાકાત લેજો અહીંયા આગળ, અને ચોખ્ખાઈની સાથે સાથે ટેસ્ટ તો તમને એકદમ જોરદાર મળી જવાનો છે. જોઈ લો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
હિમાંશુ.
હિમાંશુ. મિત્રો, આ હિમાંશુભાઈ પણ નગીન કાકાને એમના સન છે અને એ પણ અહીંયા આગળ હેલ્પ કરાવે છે. હિમાંશુભાઈ, આપણે અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની વાત કરી દો.
V K V રોડ અને સંતરામ પાછળના ગેટ.
આ જો મિત્રો, આ સંતરામ મંદિરનો પાછળનો ગેટ છે, આ જોઈ લો, અને એની એક્ઝેક્ટ સામે.
સામે.
ને અમારે સવારે આઠથી એક વાગ્યા લગીન મળી રહે છે ભજીયા.
ઓકે ઓકે, જય મહારાજ.
જય મહારાજ.